Akshar અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહીએ છીએ ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત જોડણીને લગતો એક નવો મુદ્દો આજે આપણે જોઈશું. ટાઇટલ ઉપર જે શબ્દો છે એમાં બિડાણમાં બી રસ્વઈ આવે કે દીર્ઘઈ આવે, તેમજ ધિરાણ અને વિનવણી આ જોડણી કેમ ખોટી છે એની સમજણ આજનો વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. મિત્રો, આ જે મુદ્દો છે એ લગભગ જોડણીના સંદર્ભમાં બહુ ઓછી એની ચર્ચા થાય છે. વ્યાકરણના પુસ્તકોમાં લગભગ નહિવત આપણને એ જોવા મળે છે. મોટાભાગના પુસ્તકોમાં તો આનો કોઈ ઉલ્લેખ નથી, એટલે આ મુદ્દો ખૂબ જ મહત્વનો છે અને તે મુદ્દો છે જોડણી પરિવર્તન અંગેનો, કે કેટલીક જગ્યાએ જોડણી બદલાય છે. કેમ બદલાય છે એનું કારણ શબ્દનો વ્યાકરણીય મોભો બદલાતા જોડણીમાં જે ફેરફાર થાય છે એના નિયમો આપણા ગુજરાતી વ્યાકરણના પુસ્તકોમાં, મેં જેટલા પુસ્તકો 20-25 વ્યાકરણના પુસ્તકો વાંચ્યા છે એમાં કોઈ જગ્યાએ એનો ઉલ્લેખ નથી. આ મારા પુસ્તકમાં એની મેં વાત કરી છે અને એને લીધે ઘણી બધી જગ્યાએ જોડણી ખોટી રહી જતી હોય છે. જોઈએ વિગતો. હા, ક્રિયાપદ પરથી નામ બનાવતા શરૂઆતનો જે દીર્ઘ ઈ છે એનું હ્રસ્વ ઈમાં રૂપાંતર થાય છે. ક્રિયાપદમાં દીર્ઘ ઈ હોય પણ એનું નામ બનાવો એટલે મોટે ભાગે એ દીર્ઘ ઈનું હ્રસ્વ ઈ થઈ જાય છે. આપણે જે ટાઇટલ ઉપર જે શબ્દ મૂક્યો હતો ધીરવું, તો આ એ દીર્ઘ છે, પણ તમે અહીંયા એનું નામ બનાવો ધીરાણ, તો આ હ્રસ્વ થઈ ગયું. બીડવું એ દીર્ઘ છે, રાઈટ? પણ તમે એનું નામ બનાવો બિડાણ, જોડાણ, તો આ હ્રસ્વ થઈ ગયું, રાઈટ? ઘણા બધા લોકો બીડવું શબ્દમાં દીર્ઘ છે એટલે એનું નામ પણ દીર્ઘ લખે છે. તો આવા શબ્દ છે. ખીલવું હ્રસ્વ, પણ ખીલવણીમાં, સોરી, ખીલવું દીર્ઘ, ખીલવણીમાં હ્રસ્વ. વિનવું દીર્ઘ, પણ વિનવણી, વિનંતી, રસ શું થઈ જશે? એ હ્રસ્વ. નીમવું.
નિયુક્તિ કરવી, એમાં દીર્ઘ પણ નિમણૂકમાં હ્રસ્વાઈ. મિત્રો, આ શબ્દ પરીક્ષા માટે અગત્યનો છે, વારંવાર પૂછાય છે અને જે અહીંયા કોઈ અનુસ્વાર નથી એ તમે ધ્યાનમાં રાખો. કેટલાક અનુસ્વાર મૂકે છે. વીણવું તો વીણામણ, નીતરવું નીતાર, નીવડવું તો નિવેડો, રાઈટ? આ નામ થયું. સીવવું તો સિલાઈ અથવા સીવડામણ, રસોઈ થયું. શીખવું દીર્ઘ પણ શિક્ષણ, વિસરવું પણ વિસ્મરણ, મીચવું પણ મિચકારો. આ દીર્ઘ છે, આ હ્રસ્વ થઈ જાય છે, એ બાબતની તમે કાળજી રાખો. બીજા શબ્દો છે ખીજવવું તો ખીજવણી, ચીરવું ચિરામણ, નિભવું તો નિભાવ, પીરસવું તો પીરસણ, નીકળવું નિકાલ, રીબવું તો રીબામણી, વિછળવું વિછરામણ, થીજવું થીજવણું, પીલવું પીલાણ અને રીઝવું રીઝામણ, રાઈટ? એટલે આ જોડણીમાં જે ફેરફાર થાય છે એ તમે ધ્યાનમાં રાખો. ગુજરાતી અને અંગ્રેજી અંગેની બેચ, વ્યાકરણ અને વર્ણનાત્મકની બેચ આખા વર્ષ દરમિયાન અકાદમીમાં ચાલુ હોય છે. ગુજરાતી અને અંગ્રેજી એ કોઈપણ પરીક્ષા માટેનો એ પાયો છે અને પદ્ધતિસરનું પાયાનું શિક્ષણ મેળવવા માટે તમે અમારી અકાદમીમાં આવીને ખાતરી કરી શકો છો. વધુમાં અમારા જે વ્યાકરણ અંગેના પુસ્તકો છે, ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ અને gujarati vyakaran પરિચય, ગુજરાતમાં લેવાતી બધી જ પરીક્ષાઓ અને જેમાં વ્યાકરણ પૂછાતું હોય એવી પરીક્ષા માટે આ ખૂબ જ ઉપયોગી પુસ્તકો છે. ત્રીજું પુસ્તક છે gujarati vyakaran, એ એમસીક્યુ સ્વરૂપે છે. આ પુસ્તકો અકાદમી પર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ દરરોજ અને 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 4-5 જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસો તો દિવસની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે.
આ જે ચેનલ છે એમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર છે એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.